આવી ગઈ મંગુડી? હા. એ કેટલી વાર લગાડી, હાલ કાયો કા. એ હાલ ને, હાલ ને. એટલે કન્યા, એ કન્યા, ક્યાં મરી ગયો?
કા ભુરિયા?
એ હાલ ને, હવે મોડું થાય છે.
એ પણ ભુરિયા, મેં ખાધું નથી.
એ ખાવાનો દીકરો છે, આ વેચી નો થાય ને.
એ હાલ ને, હાલ ને આમ.
એ ભીમા, ક્યાં ઉપડો?
એ કમલા, હારા કામે જાતા ને છેકારા ક્યાં કરે?
એ ભીમલા, એ અંધશ્રદ્ધા છે, એવું કાંઈ ન હોય.
એ કમલા, ગઢાની કહેવાય તો શું ખોટી હશે?
આ ભીમલો આજે જૂના જમાનામાં જીવે છે.
એ કન્યા, તું તૈયાર થઈને લે, ઓલો આવે ભીમલો.
કામ થઈ ગયું.
હાય હાય, મારા ભાઈને મારી નાખ્યો. આ તારું સત્ય ના જાય ડોહા.
એ મંગુડી, શું છે?
ભુરિયા, આ મારા ભાઈને આને સાયકલ માથે ચડાઈ દીધી.
હવે આ નો રે.
હવે પોલીસ કેસ થાય છે ડોહા તારી માથે.
મંગુડી, આ ભાભોય બિચારો એકલો છે, એ જાવા દે ને આને.
આ મારા ભાઈને રોટલા કોણ દેશે આખી જિંદગી? આના જો તું.
એ મંગુડી, એ ભીમલો રહ્યો ને એ 10,000 રૂપિયા તને દઈ દીશે, પણ તું આને અત્યારે તો દવાખાના ભેગો કર.
મારી પાસે 10,000 નથી.
તો કેટલા હે?
5,000 ખિસ્સામાં પડ્યા હે.
લાય તો 5,000. હાલે હાલ, ઘર ભેગો થઈ જા. હાલ મંગુડી. જોયું? આમ હરખો હાલ, હવે હરખો હાલ.
એ ભુરિયા.
હા.
તાર મને 1000 રૂપિયા દેવાના હો.
એ હો ભાઈ.
ભુરિયા, મને 2000 દેવાના.
એ હો મંગુડી, તારા 2000, આના 1000 અને મારા 2000. હમણે આગળ જઈશું ને એટલે આપણને બીજો મુર્ગો મળી જશે આવો ને આવો.
શું ભીમલા, કેમ પાછો આવ્યો?
એ તારું મોઢું જોઈને જો એટલે.
મારું મોઢું જોયું તને શું થયું?
એ સાયકલ લઈને જાતો ને ઓલા કાનિયા હારે ભટકાણો તે મારે 5000 દેવા પડ્યા.
સાયકલ અડી એને 5000 હોય?
એ કમલા, સાયકલ અડીને તે આંસકી સડી ગઈ.
<laughs> એ ભીમલા, એ છેતરવાના ધંધા કરે ભૂરિયો.
તો જ મારા દીકરા મને છેતરી ગયા ને.
એ હા, હાલ મારો ભેગો પોલીસ કેસ કરવો હે.
એ કમલા, હું નહીં હલવા જાઉં ને.
એ ના ના, એનો ઉપાડો બહુ વધતો જાય છે.
રે કમલા, હું સાયકલ મૂકી દઉં.
મારી દીકરી અવારનવાર ફરિયાદ આવે છે કે એક ટોળકી એવી ફરે છે ને કે વાહનો આડા પડી અને મારા દીકરા ભોળા માણસો પાસેથી પૈસા લૂંટે છે. પણ જો એકેલ હાથમાં આવી જાય ને તો એના સાંભળા બગાડી નાખવા છે.
સાહેબ, ફરિયાદ.
શેની ફરિયાદ છે?
આ ભીમલો સાયકલ લઈને જતો હતો, એક માણસ આડો પડ્યો, એના 5000 લીધા.
હે ભીમલા, હાસુ હે?
હા સાહેબ.
કેટલી વાર લાગી?
અત્યારે જ સાહેબ, હું પછી તો ગામે ન ગયો.
હા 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 હા, ઈ ટોળકી રહીને મારા દીકરાની મારા હાથમાંથી વારી ઘડીએ સટકી જાય છે. તમે હાલો મારા ભેગા.
હાલો.
1 2 3 ને 4. હાલે મંગુડી. 1 2. હાલે કન્યા. 1 2 3 ને 4. આ 4 મારી.
ભૂરિયા, તમે 2-2 હજાર લ્યો, મને 1000 જ.
એ હજાર જ હોય, તારે નથી બધા પ્લાન કરવા.
અમારે માણાને ઢીબા પડે છે, બીવરાવા પડે છે.
એ ભૂરિયા, મારે વાહન વસાર પડવાનું છે, માથે વાહન છે તે મારો દાંટો નીકળી જાય.
એ આ ગેમ વધારી દે રે તું મંગુડી, હું ઓલા પણ જાઉં છું, ધ્યાન રાખજો હરખી.
હા.
આમ જો, ઈ ઓલી શેરીમાં નતા, હું આ શેરીમાં જાઉં છું અને કદાચ મારી યાર બનાવ બને ને તો પછી તમે ધોકા લઈને ગાયો ઘા પહોંચી જજો.
હો હો
આઈને રીજો.
હો. કમલા, હા લગભગ સાહેબ ને આ લૂંટકી.
અરે આ સાહેબ છે ત્યારનો દીકરો.
કન્યા, યા જલ્દી કે એ મૂર્ખો આવે છે. હા હા, પહેલા તને હું થઈ ગયું? આ તું વાંઢો મરી જાય હમણે. આખી જિંદગી આને કોણ રોટલા દે છે?
કા મંગુડી?
મારા ભાઈને આ ભાગ્ય સાયકલ ભટકારી. હવે શું થાય છે?
આ હા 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 હા, એ મંગુડી, આ તારા ભાઈનું એક પાહોડું બહાર નીકળી ગયું છે, તે એને ઓપરેશન કરવાના થશે 2.5 લાખ રૂપિયા.
આમ જો બેન, મને નથી ખબર, હું સાયકલ લઈને હાલ્યો હતો ને અચાનક આડો પડ્યો, એમાં હું શું કરું?
એને મગજ ઓછો હતો, નાના છોકરા ગોળે તારે ઢાંઢા નજર રખાય ને.
આમ જો, હું એનો ઈલાજ કરાવી નાખું તો?
તું અહીંયા અહીંયા છે, તારી પાસે 2.5 લાખ રૂપિયા છે? તો 10,000 ગુડી દે ને, હું આને સમજાઈ દઉં.
હે, આમ જો, પેલા હું 10,000 દઈ દઉં, પણ પેલા તે માને ઊભો તો કરો.
હે
હા.
મંગુડી, આને બેઠો કર હાલ. આમ જો તો.
બોન, હમું આવી ગયું ને, જોઈ તો.
પહેલા તો તાર 10,000 તો દેવા પડશે.
એ બોન, 10 તને દેવા છે, 10 આને દેવા છે, 10 આને દેવા છે. મારે આવા તમારા રોકા નાના માણા ગરીબના પૈસા ખાવા નથી, પણ ઘડી ખમો. રાઈટ. એ કમલા, કમલા, ના ફરી ગયો. અલે કમલા, અલે, હાલ, હાલ, હાલ. મારા દીકરા ગામમાંથી ઘણું બૂસ માર્યું, કોણ તે દુનો ગોતું છું, પણ હાથમાં નથી આવતો, હાથમાં નથી આવતો, હાથમાં. મોટા મોટા પોલીસ છે.
有人。